rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. ઓકે બાળકો, આગળ વધીએ આપણે. નંબર આવી રહ્યો છે સિક્સટી સિક્સ. વાતાવરણની તુલનામાં પ્રસરણમાં સંકળાયેલા વિવિધ ભાગોમાં કાર્બન ડાયોક્સાઇડના આંશિક દબાણ માટે જોડકા જોડો. યસ, તમે જાણો છો કે જ્યારે વાયુ પ્રસરણની બાબતો જોવા મળી શકે છે તો એવી પરિસ્થિતિને આધારે ચોક્કસ વાયુ પ્રસરણની પ્રક્રિયા સામાન્ય પ્રસરણ દ્વારા થાય, જેમાં દબાણ ઉત્પન્ન થતું હોય છે અને દબાણને આધારે માપ અહીંયા પૂછેલા છે. તો કોલમ એકમાં તમને લખેલું છે વાતાવરણના વાયુઓ, કોલમ બેમાં લખેલું છે આપણને ચોક્કસ પ્રકારનું દબાણ. જેમ કે આગળ પી, વાતાવરણનો વાયુ, પેશીઓ અને ઓક્સિજનયુક્ત રુધિર, આવી ત્રણ જગ્યા આપી છે. વાતાવરણના વાયુમાં કેટલું દબાણ હોય? અહીંયા કાર્બન ડાયોક્સાઇડના સંદર્ભમાં બાળકો તમારે વિચારવાનું છે, સીઓ ટુના સંદર્ભમાં વિચારવાનું છે. યસ, હા, વાતાવરણમાં બે વાયુઓ હોય, ઓ ટુને અહીંયા કંઈ લખ્યું નથી, પણ સવાલમાં લખેલો છે સીઓ ટુ, તેને આધારે જો જોડકા જોડીએ તો અહીંયા કયું કહી શકાય? યસ, તમે બોલી રહ્યા તો સાચો વાત છે, ઝીરો પોઈન્ટ થ્રી એમએમએચજી. પેશીની વાત કરીને ઓક્સિજનયુક્ત રુધિર, કે જ્યાં ઓક્સિજનવાળું રુધિર હોય છે ત્યાં એનું પ્રમાણ કેટલું જોવા મળતું હોય છે? તો એ ફોર્ટી જોવા મળે અને પેશીઓમાં એનું પ્રમાણ પિસ્તાલીસ હોય. તો આપ તમારા જોડકા મળી શકે છે. તો એને આધારે જો વિચારીએ આપણે તો પી સાથે ત્રણ નંબર, તો અહીંયા પણ ત્રણ છે ને અહીંયા પણ ત્રણ છે. ક્યુ સાથે બે નંબર, અહીંયા એક છે ને અહીંયા બે છે, એટલે તમારો જવાબ બી થશે. Final answer is B. Okay, lock કરી દિયા જાય. વાતાવરણની તુલનામાં પ્રસરણના સંકળાયેલા ભાગોમાં ઓક્સિજનના આંશિક દબાણની અહીંયા વાત કરેલી છે. ઓક્સિજન માટે જોડકા જોડો. સેમ એ પ્રમાણે વિચારીએ, વાતાવરણ વાયુમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? One fifty nine. પેશીઓમાં કેટલું હોય? તો કે ચાલીસ હોય. અને આંશિક સોરી ઓક્સિજનયુક્ત રુધિરમાં એનું પ્રમાણ કેટલું હોય? તો નાઇન્ટી ફાઇવ હોય. હા, તમે જાણો છો કે આપણે જાણીએ છીએ કે જ્યારે રક્તકણની અંદર ઓક્સિજન જાય છે તો નાઇન્ટી સેવન પર્સન્ટેજ ઓક્સિજન જોડાઈ જાય, તો ત્યારે એનું પ્રમાણ કેટલું હોય છે? પ્રેશર નાઇન્ટી ફાઇવ જોવા મળે. ઓકે, તો પી સાથે જોડાય છે નંબર વન, તો અહીંયા પણ વન છે, અહીંયા પણ વન છે. ક્યુ સાથે છે ત્રણ, અહીંયા બે છે, અહીંયા ત્રણ છે, તો જવાબ તમારો અહીંયા ઘડી તૈયાર થઈ જાય. અને હા, આર તો બે દેખાય જ છે. તો જ્યારે જોડકા જોડો ત્યારે ખાસ ધ્યાન રાખજો, હવેના ઘણા બધા પેપરોમાં આવા ક્વેશ્ચન્સ પણ વધારે બનતા જાય છે. આગળ વધીએ. શરીરમાં વાયુઓની આપલે કઈ ક્રિયા દ્વારા થાય છે? હા, તો શરૂઆતમાં મેં વાત જણાવી, વાયુની જે આપલેની પ્રક્રિયા થતી હોય છે એ એક છે સરળ પ્રસરણ, સક્રિય વહન, સાનુકૂલિત વહન, ઉપરના બધા જ. તો સામાન્ય પ્રસરણ દ્વારા થાય. હા, અને કહી શકાય છે એક પ્રકારનું વાયુ પ્રસરણના સિદ્ધાંત ને ધ્યાનમાં રાખી અને પ્રક્રિયા ચાલતી હોય છે. ઓકે, પ્રસરણ દર પર અસર કરતા પરિબળો કોનો સમાવેશ થાય છે? હા, એટલે કે પ્રસરણ દરની જે પ્રક્રિયા હોય છે એના પર કઈ કઈ બાબતો અસર કરે, કેવી રીતે અસર? તમે જાણો છો કે આપણી પાસે શું હોય? તો એક હોય અહીંયા આગળ વાયુ કોષ્ઠ, એની બીજી તરફ આપણે જાણીએ છીએ તો કે જે રુધિર કેશિકા હોય, અને એના સંદર્ભમાં વિચારીએ તો અહીંયાથી આપલે થતું હોય છે ઓ ટુ અને સીઓ ટુ, બરાબર છે? તો એને આધારે વિચારીએ પ્રસરણ દર અહીંયા પર અસર કરનાર, તો એક વાત છે વાયુઓની દ્રાવ્યતા, એક છે પ્રસરણ સ્તરની જાડાઈ અને એક છે તાપમાન. હા, આપણે જાણીએ છીએ કે જે ઓક્સિજન વક્ર છે એના પર બી આપણે તાપમાનની અસર ભણી ગયા છીએ. જો ને આ જગ્યા પરથી કેમ ઓ ટુ સીઓ ટુ આપણે કરે છે? કારણ કે તમારી ચામડીમાંથી કેમ નથી જતો? કારણ કે એની જાડાઈ વધારે છે, એટલે કે જાડાઈ તો અસર કરતી જ હોય છે. વાયુની દ્રાવ્યતા તો છે જ, કારણ કે ઓ ટુ અને સીઓ ટુ બંને છે, તો કેમ એ જ જાય છે, કેમ બહાર સીઓ ટુ જ આવે છે? તો એની દ્રાવ્યતા પર અસર કરે છે અને તાપમાન ઓક્સિજન વક્ર પર. તો આમ બધી બાબતો અસર કરનારા કહી શકાય છે. એટલે ઉપરના બધા જ. તમારો જવાબ ડી ફોર ડોક્ટર્સ આવી જશે. યસ. નીચે આપેલ રેખાંકિત આકૃતિમાં પી ક્યુમાં વાયુઓનું દબાણ કેટલું હશે? તો અહીંયા એક આકૃતિ આપણે આપેલી ચોપડીની આકૃતિ છે ને, યાદ રાખજો બાળકો, ચોપડીની આકૃતિ ખાસ કરવાની છે તમારે. તો એને આધારે તમે જોઈ શકો છો પી અને ક્યુ. તો પહેલા તમારે પી અને ક્યુ શોધી લેવા પડે. જરા કલર બદલીને બતાવી દઉં તમને હું. Here is P and next is Q. અહીંયા એવું લખ્યું છે દૈહિક ધમની કે જે ઓક્સિજનયુક્ત રુધિર ધરાવતી રચના છે, અને અહીંયા આગળ દૈહિક શિરા ઓક્સિજન વિહીન રુધિર ધરાવતી રચના છે. તો તમે આમાં જોવા જાઓ એના પહેલા તમે અહીંયા સમજણ પડી જવી જોઈએ કે જ્યાં દૈહિક ધમની હોય, જ્યાં ઓક્સિજન યુક્ત રુધિર હોય, ત્યાં પી ઓફ સીઓ ટુ કેટલું હોય? તો તમે જાણો છો કે ત્યાં એનું માત્રા ચાલીસ એમએમ એચજી હોય. Okay, yes. અને એની સરખામણીમાં ઓક્સિજન વિહીન રુધિર હોય ત્યાં પી ઓફ ઓ ટુ ક્યાં હોય? ઓક્સિજન વિહીનમાં, તો એનું પ્રમાણ પણ ત્યાં આગળ કેટલું હોય? તો કે ચાલીસ એમએમ એચજી હોય. તો જો તમે અહીંયા જવાબ શોધી કાઢો છો ને તો તમને બાકીના જવાબ મળી જ જાય છે. હા, અહીંયા તમે જોવો છો કે આ પી ઓફ અહીંયા ફોર્ટી છે, સોરી વન ઝીરો ફોર છે, ફોર્ટી છે, ઓ ટુ સીની આપલે થતી હોય છે, અને એને આધારે જ્યાં ફુફ્ફુસી શિરા ઓક્સિજન વધે તો આ જગ્યા પર એનું પ્રેશર કેટલું હોય ઓક્સિજનનું? નાઇન્ટી ફાઇવ ઓક્સિજન માટે ગણાય, બરાબર ને? તો આને આધારે તમે જાણી શકો છો. તો અને અહીંયા જ્યાં સીઓ ટુ છે ત્યાં કેટલું હોય સીઓ ટુનું? ફોર્ટી ફાઈવ સીઓ ટુનું. આ ખાલી તમને સમજાવું છું. હવે અહીંયા જરા જોડકા જોઈએ. અહીંયા આપણે પી અને ક્યુ પૂછેલું છે બાળકો. તો પી કેટલા હોવા જોઈએ? તો કે પી ફોર્ટી. ક્યુ કેટલા હોવા જોઈએ? તો કે ફોર્ટી. તો એવો કોઈ આન્સર છે? અહીંયા નાઇન્ટી ફાઈવ છે, ફોર્ટી છે, forty five, forty, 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 four zero forty, forty five. તો તમને જવાબ તમે બોલી શકો છો. ત્યાં જવાબ મેં લખ્યો જ છે C for cat. Yes, white કલરથી બતાવી દો તમને, C for cat. Yes. Next, C O two અને ઓ ટુના ઢોળાંશ કઈ દિશામાં હોય છે? એટલે શું છે ઢોળાંશ એટલે? તો તમે જાણો છો કે ઓક્સિજન ક્યાં જાય? તો કે વાતાવરણમાંથી ઓક્સિજન પેશી કોષ તરફ જાય અને પેશી કોષોથી સીઓ ટુ ક્યાં જાય? વાતાવરણ તરફ જાય. આની જવાની પ્રક્રિયા છે. હા, એટલે શ્વાસ લે તો ઓક્સિજન અંદર જાય અને સીઓ ટુ બહાર નીકળે છે. તો એના સંદર્ભમાં વિચારો તો સીઓ ટુ ક્યાં જશે? તો વાતાવરણથી અંદર? ના ભાઈ ના, એ તો પેશીથી બહાર તરફ જશે. અહીંયા વાતાવરણથી રુધિર કીધેલું છે એટલે ખોટું કહેવાય.
વાતાવરણથી ફેફસા તો કે ખોટું કહેવાય. પેશીથી ફેફસા તરફ તો હા, બહાર નીકળવાનું છે. ફેફસાથી પેશી તરફ તો કે ના. હવે આ જરા જોઈ લઈએ આપણે. ફેફસાથી પેશી તરફ જાય છે, ફેફસાથી પેશી તરફ જશે તો કે હા. ઓકે, તો it is right answer. હા, અહીંયા તમે વાતાવરણના સંદર્ભમાં વિચારી શકો છો કે પહેલા વાતાવરણમાંથી ક્યાં જશે? એ વાયુ કોષ્ઠમાં જશે. It means કે ત્યાં ફેફસાનો ભાગ આવી ગયો છે. ડન. ઓકે, તો અહીંયા જવાબ તમારો આવશે સી. સીઓ ટુની દ્રાવ્યતા ઓ ટુ કરતા ખાલી ઘણી વધારે જોવા મળે છે. તો જ્યારે આપણે આ ટોપિક ભણતા ત્યારે તમને કીધેલું હતું કે એ પ્રમાણ કોના પર આધાર રાખે છે. તમે જુઓ છો, આ યાદ રાખજો, વાતાવરણમાં ઓક્સિજન પણ છે, કાર્બન ડાયોક્સાઇડ પણ છે, નાઇટ્રોજન પણ છે. આનું પ્રમાણ સેવન્ટી એટ પર્સન્ટેજ, આનું પ્રમાણ ટ્વેન્ટી વન પર્સન્ટેજ, આનું પ્રમાણ zero point zero thirty six percentage. Okay, તો આ પ્રમાણ બંનેને બધાના અલગ આપેલે છે. છતાં પણ જ્યારે આપલી થતી હોય તો ત્યારે કોણ અંદર વધારે જાય? તો જે સીઓ ટુ છે એની ક્ષમતા કાર્બન સોરી સીઓ ટુની પ્રમાણ કાર્બન ડાયોક્સાઇડની ક્ષમતા ઓક્સિજન કરતાં કેટલી છે? તો કે વીસથી પચીસ ગણી વધારે છે. અને સેમ એઝ નાઇટ્રોજન કરતાં ઓક્સિજનની કેટલી છે? એ પણ વીસથી પચીસ ગણી. હા, કેટલીક રેફરન્સમાં તમને બસો ગણી પણ જોવા મળ્યું હશે. તો આ એને પર આધાર રાખે છે એમ યાદ રાખી દો. તો અહીંયા પહેલું પૂછ્યું સીઓ ટુની દ્રાવ્યતા ઓ ટુ કરતાં કેટલા ગણી વધારે છે? ઓ ટુ કરતાં કેટલા ગણી વધારે છે? તો વીસથી પચીસ ટકા. અને એટલા માટે વધારે ઝડપથી અંદર શોષાઈ જતો હોય છે. આગળ વધીએ. ઓ ટુ પ્રસરણ સપાટીમાંથી પસાર થાય ત્યારે શરૂઆતથી અંત સુધી કયા આવરણો આવે છે? જો હમણાં આપણે એક આકૃતિ જોઈ ગયા ને એને આધાર વિચારો. ઓ ટુ પ્રસરણ સપાટીમાંથી પસાર થાય ત્યારે શરૂઆતથી અંત સુધી. યસ, હવે તમે જાણો છો કે વાયુકોષની રચના છે, પછી અહીંયા રુધિર કેશિકાઓ છે. તો ઓક્સિજન ક્યાં જશે? તો અહીંયાથી અંદર તરફ જશે. એટલે આ એની જવાની ક્રિયા છે, બરાબર છે. તો એના આધારે વિચારીએ, અહીંયા કંઈક આવું લખ્યું છે, કેશિકાઓનો અધિચ્છદ, વાયુકોષનું અધિચ્છદ, આધાર દ્રવ્ય. આ રુધિર કેશિકાનો અધિચ્છદ એટલે કેવું કે આ કહેવાય, આ અધિચ્છદ એનું કહેવાય, આ આખું એનો અધિચ્છદ કહી શકાય છે. આ વાયુકોષની અધિચ્છદની રચના આખી કહી શકીએ આપણે. અને વચ્ચે જગ્યા ખાલી એ આધાર દ્રવ્ય તરીકે ઓળખી શકાય છે. હવે પ્રસરણ સપાટીમાંથી, પ્રસરણ સપાટી વાયુકોષની અંદર જ આવવાનું છે, તો એનો મતલબ કે રુધિર કેશિકા અંદર છે, પછી વાયુકોષ છે, પછી આધાર દ્રવ્ય. આધાર દ્રવ્ય તો વચ્ચે આવે, એટલે આ તો તમારો કેન્સલ થઈ ગયો. ક્લિયર? અહીંયા આધાર દ્રવ્ય પહેલું આપ્યું છે, પછી વાયુકોષ આપ્યું છે, એટલે કેન્સલ થઈ ગયું. અહીંયા આગળ તમે જોઈ શકો છો રુધિર કેશિકાનો અધિચ્છદ, પછી આધાર દ્રવ્ય વાયુકોષ. હા, આ ક્રમ સાચો છે, પણ એ અંદરથી બહાર આવવા માટે, આપણે તો બહારથી અંદર જવું છે, એટલે આ ક્રમ નહીં કહેવાય. અને એમ તમે જવાબ મળી ગયો, છતાં આપણે ટેલી કરી નાખીએ તો વાયુકોષનો અધિચ્છદ પહેલા આવે, યસ, પછી વચ્ચે આધાર દ્રવ્ય આવે, યસ, પછી કેશિકાનો અધિચ્છદ, ત્યારે ઓટો અંદર જતો હોય છે. તો પ્રસરણ સપાટીમાંથી પસાર થાય ત્યારે શરૂઆતથી અંત સુધી, એટલે પહેલેથી અંદર સુધી જતા યાદ રાખી દેવાનું. તો આ દ્રવ્યને આપણે ફોલો કરશું, ડી ફોર જોક્ચર. ઓકે, પ્રસરણ સપાટીની જાડાઈ કેટલી હોય છે? સિમ્પલ આપણી બેઠો ચોપડીનું વાક્ય છે, તમને તરત જ આવડી જાય. એક મિલીમીટર કરતાં સહેજ ઓછી જોવા મળે. ઓક્સિજનના વહન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઓક્સિજન જે વહન થતું હોય છે એ રુધિર રસ દ્વારા અને રક્તકણ દ્વારા કેટલું થાય? તો સીધો જવાબ તમને ખબર છે કે ઓ ટુ જ્યારે જતો હોય ત્યારે હમણાં જ આપણે ભણી ગયા નાઇન્ટી સેવન પર્સન્ટેજ ઓક્સિજન કોના દ્વારા જાય છે? આરબીસી દ્વારા. કેમ? કારણ કે રક્તકણની અંદર હિમોગ્લોબિન આવેલું હોય છે. ઓકે, એટલે એમાં કેટલું પ્રમાણ એનું કહી શકાય છે? નાઇન્ટી સેવન. બાકીનું વધ્યું કેટલું? ત્રણ. એ રુધિરરસ દ્વારા થાય. જ્યારે જોઈએ પહેલામાં ત્રણ અને નાઇન્ટી સેવન જવાબ મળી જ ગયો, છતાં જરા ટેલી કરી નાખીએ. અહીંયા નાઇન્ટી સેવન પણ રુધિર રસ છે ત્રણ, એટલે નહીં ગણવાનું, ફાઇનલ. બાકીના તો આવતા જ સિત્તેર ને ત્રીસ તો. ઓકે, સીઓટુના વહન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. રુધિરરસ દ્વારા અને રક્તકણો દ્વારા અને બાયકાર્બોનેટ. થોડો ક્રમ અહીંયા થોડો જુદો છે, રક્તકણો દ્વારા અને બાયકાર્બોનેટ. અહીંયા છેલ્લા આવશે બાયકાર્બોનેટ. તો એને આધારે જો વિચારીએ આપણે તો શું થઈ શકે છે? તો અહીંયા સિત્તેર ટકા છે, સાત ટકા છે, વીસથી પચીસ ટકા છે. તમે જાણો છો કે રક્તકણની અંદર જે જોવા મળી શકે છે એ શું કહેવાય? જેનું નામ આપણે આપી શકીએ છીએ કાર્બેમિનો હિમોગ્લોબિન. ઓકે, અને જાણીએ છીએ કે સૌથી વધારે સીઓટુનું વહન કેવી થાય? તો કે બાયકાર્બોનેટ સ્વરૂપે થાય, S C O three minus સ્વરૂપે. અને એ કેટલું છે? Seven zero seventy. તો તમારા પહેલા બે જવાબ તો મળતા જ નથી, કારણ કે આ જ ખોટું તમારા માટે છે. આ સાચું છે અને આ સાચું છે. હવે એમ જોતા જઈએ, અહીંયા સાત ટકા આપેલું છે, અહીંયા સિત્તેર ટકા આપેલું છે, અહીંયા સાત ટકા છે અને વીસથી પચીસ ટકા અહીંયા આપણે આપવામાં આવ્યું છે. તો થોડા ક્રમમાં ફેરફાર કહી શકીએ છીએ. આગળ થોડોક હું સુધારો કરી દઉં છું જવાબની અંદર. તો અહીંયા આગળ રુધિરસ દ્વારા પ્રમાણ જે હોય છે એ લગભગ સાત ટકા જેટલું હોય. અહીંયા જોવા મળી શકે છે વીસથી પચીસ ટકા ને અહીંયા સિત્તેર ટકા જોવા મળી શકે છે. તો થોડીક ટાઈપિંગ મિસ્ટેકને જરા ફોલો કરીએ આપણે. અહીંયા હું જરા ડી કહી દઉં છું, આ તમારો ફાઇનલ આન્સર કહી શકાય છે. ઓકે બાળકો, હિમોગ્લોબિન માટે અસંગત વિધાન શું કહી શકાય છે? એક હિમોગ્લોબિન ચાર ઓટુનું વહન કરે, લાલ રંગનું આયન ધરાવતું રંજક કણ છે, ઓટુ હિમોગ્લોબિન સાથે અપ્રતિવર્તી રીતે જોડાય છે, ઓટુનું હિમોગ્લોબિન સાથેનું જોડાણ આંશિક દબાણને આભારી છે. તો જો ઓક્સી સોરી હિમોગ્લોબિન માટે અસંગત એટલે કે ખોટું વિધાન છે. તો એક હિમોગ્લોબિન ચાર ઓટુનું વહન કરે તો કે હા સાચી વાત છે. લાલ રંગનું આયન ધરાવતું રંજક તો કે હા સાચી વાત છે. ઓક્સિજન હિમોગ્લોબિન સાથે અપ્રતિવર્તી પ્રતિવર્તી રીતે જોડાય છે, આ ખોટું વાક્ય છે. અને ઓક્સિજન હિમોગ્લોબિન સાથે જોડાણ આંશિક દબાણને આભારી છે, હા દબાણ પર જ આધાર રાખે છે. આપણે જોઈ ગયા હમણાં જ ઘણા બધા એમસીક્યુના આધારે કરી નાખ્યા છે, તો આ કહી શકાય છે. તો જવાબ આવશે અહીંયા ઘડી સી, કારણ કે અસંગત વિચારવાનું છે બાળકો.
આપેલ વક્રને ઓળખો. અહીંયા એક વક્ર આપણને આપેલો છે. અહીંયા ઓક્સિજનનું આંશિક દબાણ એમએમએચજીમાં દર્શાવ્યું છે. અહીંયા ઓક્સિજન સાથેનું હિમોગ્લોબિન સંતૃપ્તતાની ટકાવારી આપેલી છે. તો તમને તરત જ ખબર પડી જાય કે આ શું છે, તો કે ઓક્સિજન વિયોજન વક્ર છે, અથવા તો સિગ્મોઇડ આલેખ છે ઓક્સિજન સાથેનો, અથવા તો ઓક્સિજનનું હિમોગ્લોબિન સાથેના જોડાણની માહિતી આપે છે. તો અહીંયા શું છે આપેલ વક્રમાં? અહીંયા લખ્યું ઓક્સિજન સંયોજક વક્ર, ઓક્સિજન વિયોજક વક્ર, કાર્બન ડાયોક્સાઇડ આવતું જ નથી, એટલે આ બંને તમારા નહીં આવે. અહીંયા બંનેમાં થોડું કન્ફ્યુઝિંગ ઊભું થાય એટલા શબ્દ વાપર્યા છે, પણ તમે જાણો છો સિગ્મોઇડ આલેખ વિયોજન કેમ? તો કે ક્યારે હિમોગ્લોબિન સાથે જોડાવું અને છૂટું પડવાની પ્રક્રિયા એના પર આધાર રાખે છે, એટલે આપણે એને જવાબ આપી શકીએ છીએ બી ફોર બોમ્બે, ઓક્સિજન વિયોજન વક્ર. ફાઇનલ. હિમોગ્લોબિન O two સાથેની સંતૃપ્તિ ટકાવારી પી ઓફ O ટુની સામે આલેખ કરતા ખાલી આ મળે છે. હમણાં આપણે જોઈ ગયા શું કહે છે, હિમોગ્લોબિનનું ઓક્સિજન સાથે જ્યારે સંતૃપ્તિ ટકાવારી પ્રેશર ઓફ ઓક્સિજનની આલેખ દોરવા જઈએ તો એનો આલેખ કેવો મળે છે આપણને? તો કે સિગ્મોઇડ આલેખ કહેવાય છે, એને એસ વક્ર આલેખ પણ કહી શકીએ છીએ. ઓક્સી હિમોગ્લોબિન બનાવવા માટે વાયુ કોષમાં કેવા પરિબળો હોય છે? જોજો, ઓક્સી હિમોગ્લોબિન બનાવવા માટે બનાવવું છે એટલે શું? એટલે કે હિમોગ્લોબિન સાથે ઓક્સિજનને જોડવું છે, એનો મતલબ આવો થાય. હા, આનામાં કયા કયા પરિબળો અસર કરે છે? તો એક અસર કરે છે P of C O two, P H, H plus, તાપમાન, આ બધી બાબતો અસર કરતી હોય છે. તો જ્યારે સાંભળજો, જ્યારે પી ઓફ સીઓ ટુની માત્રા ઊંચી હોય કે નીચી હોય એવી બાબત અસર કરશે, પીએચ અસર કરશે, એચ પ્લસ અસર કરશે અને તાપમાન અસર કરે છે. તો મૂળભૂત રીતે તમારી તમને કોઈ પણ એક જો બાળકો ખબર હોય ને તો તમને તરત બધાના જવાબ અહીંયા મળી જાય, બરાબર છે? હા, જેમ કે અહીંયા લગભગ ઊંચું પી ઓફ ઓ ટુનું પ્રમાણ કહી શકાય છે, અહીંયા નીચું પી ઓફ સીઓ ટુ છે, ઊંચું એચ પ્લસની સાંદ્રતા છે અને ઊંચું તાપમાન છે. તો આવી પરિસ્થિતિ જો હોય ને તો ત્યાં શું થતું હોય છે? તો એવી પરિસ્થિતિમાં કોઈ ચોક્કસ માહિતી નથી, કારણ કે બંને બાબતો અહીંયા જુદી જુદી દર્શાવેલી છે. This one. હા, જો આપણે ચોપડીના ઓક્સિજન વક્રને ફોલો કરીએ તો કઈ કઈ પરિસ્થિતિમાં થતું હોય છે આ ઓક્સી હિમોગ્લોબિનની રચના બનવાની અથવા હિમોગ્લોબિન સાથે ઓક્સિજનની જોડાવાની પ્રક્રિયા? તો કે જ્યારે આનું જે પ્રમાણ હોય છે ને એ કેવું હોય તો કે નીચું જોવા મળી શકે છે, એચ પ્લસ જે હોય એનું પ્રમાણ પણ નીચું જોવા મળી શકે છે, એને કારણે પીએચ થોડુંક વધારે જોવા મળી શકે છે, તાપમાન કેવું હોય તો કે નીચું જોવા મળી શકે છે. તો આવી કન્ડિશનમાં સરળતાથી જોડાઈ શકતા હોય છે. તો એને આધારે કોઈ જવાબ મળી શકે તમને? જરા જોઈએ આપણે. તો અહીંયા આગળ પી ઊંચું નીચું પી ઓફ ઓ ટુ, ઊંચું પી ઓફ સીઓ ટુ છે, ઊંચું એચ પ્લસ સાથે ઊંચું તાપમાન છે, નીચું પી ઓફ ઊંચું પી ઓફ સીઓ ટુ, નીચું એચ પ્લસ, નીચું તાપમાન, અહીંયા ઊંચું પી ઓફ નીચું પી ઓફ સીઓ ટુ, નીચી એચ પ્લસની સાંદ્રતા, અને આ તો આપણો જવાબ બી સૌથી પરફેક્ટ દેખાઈ રહ્યો છે. સીધો તમને જવાબ મળી જાય છે.
ઓક્સીહિમોગ્લોબિન બનાવવા માટે ઓક્સિજન વિયોજન માટે પેશીમાં શું થતું હોય છે? એનાથી ઉલટી પ્રક્રિયા. યસ, આગળના સવાલની ઊંધી પરિસ્થિતિ જોવા મળી શકે છે, બરાબર છે ને? તો ખાસ કરીને પી ઓફ ઓ ટુ નીચું હોય, ઊંચું પી ઓફ સીઓ ટુ હોય, ઊંચી એચ પ્લસની સાંદ્રતા હોય, ઊંચું તાપમાન હોય ત્યારે આ પ્રક્રિયા થાય. એટલે એમ કહી શકાય છે કે ત્યાં આગળ હિમોગ્લોબિનથી ઓક્સિજન છૂટો પડે છે, એ પરિસ્થિતિ જોવા મળી શકે છે. સામાન્ય દેહધાર્મિક પરિસ્થિતિમાં દર સો એમએલ ઓક્સિજનયુક્ત રુધિર ઓક્સિજનયુક્ત રુધિર ખાલી એમએલ ઓ ટુ પેશીઓને પહોંચાડે છે. તો આપણા ઓક્સિજન વક્રનો સીધો સવાલ તમને મળી ગયો છે. તો કેટલું વહન કરી શકે છે? તો કે પાંચ એમએલનું વહન કરી શકે છે. ખાલી ટકા સીઓ ટુ કાર્બેમિનો હિમોગ્લોબિન સ્વરૂપે વહન પામે છે. હમણાં આપણે સવાલ એમસીક્યુ નો જોયો જોડકામાં વીસ થી પચીસ ટકા. કાર્બેમિનો હિમોગ્લોબિનનું નિર્માણ કરવા માટે પેશીમાં કેવી પરિસ્થિતિ હોવી જોઈએ? જો હા, કાર્બેમિનો હિમોગ્લોબિનનું નિર્માણ કરવું છે એટલે શું? એટલે કે હિમોગ્લોબિન સાથે કાર્બન ડાયોક્સાઇડ જોડાવવું જોઈએ, કાર્બન ડાયોક્સાઇડ જોડાવવું જોઈએ. તો આવું ક્યારે શક્ય બની શકે છે? તો એક છે પી ઓફ સીઓ ટુ વધુ, પી ઓફ ઓ ટુ વધુ, પી ઓફ સીઓ ટુ ઓછો, પી ઓફ ઓ ટુ ઓછો, પી ઓફ સીઓ ટુ વધુ, પી ઓફ ઓ ટુ ઓછો અને પી ઓફ સીઓ ટુ ઓછો અને પી ઓફ ઓ ટુ વધુ. તો જ્યારે આપલે થતી હોય છે ત્યારે શું થતું હોય છે? તો કે ત્યાં આગળ કાર્બન ડાયોક્સાઇડની માત્રા કેવી હોય જોઈએ? વધારે, અને એની સામે પી ઓફ ઓ ટુ કેવો હોવો જોઈએ? ઓછો. તો ત્યારે સરળતાથી જોડાઈ શકે છે. તો આ ફોલો કરી શકીએ છીએ આપણે એને. કાર્બન હિમોગ્લોબિનમાંથી કાર્બન ડાયોક્સાઇડનું વિયોજન કરવા માટે વાયુકોષમાં કેવી પરિસ્થિતિ હોવી જોઈએ? અહીંયા વાયુકોષ આપણને પૂછવામાં આવ્યો છે, બરાબર છે? તો એના માટે જવાબદાર શું છે? તો કે ત્યાં આગળ પ્રેશર ક્યાં જવાનું છે? તો કે વધારેથી ઓછા તરફ જયેલું જોવા મળતું હોય છે. તો એને આધારે વિચારીએ આપણે તો વાયુકોષમાં પી ઓફ સીઓ ટુ ઓછો હોય છે અને ઓ ટુ વધારે હોય, કારણ કે ત્યારે અંદર હવા આવવાની છે. તો આ પ્રક્રિયા જોવા મળી શકે છે આપણને. આપેલ પ્રક્રિયામાં પી અને ક્યુ શું સૂચવ્યું છે? અહીંયા આગળ પી છે, અહીંયા ક્યુ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આ બંને જોડાયા તો એચ ટુ સીઓથી બન્યા, અહીંયા એચ ટુ સીઓથી છૂટું પડી એચ સીઓથી માઇનસ અને એચ પ્લસ સીઓ ભાગો છૂટા પડી ગયા છે. તો અહીંયા આગળ કોણ જવાબદાર છે? તો કે ઉત્સેચક. તમે જો સમીકરણ બરાબર જોયું ચોપડીનું, તો એનું નામ શું છે? કાર્બનિક એનહાઇડ્રેઝ. યસ, તો અહીંયા જો પી એટલે કાર્બનિક એનહાઇડ્રેઝ લખેલું છે, અહીંયા પણ કાર્બનિક એનહાઇડ્રેઝ લખેલું છે. કાર્બનિક આઇસોમરેઝ આવો ઉત્સેચક કામ નથી કરતો, બંને એવા જ આપ્યા છે. અહીંયા આઇસોમરિક એનહાઇડ્રેઝ આપેલું છે, એનહાઇડ્રેઝ અને અહીંયા આગળ કાર્બનિક આઇસોમરેઝ આપેલું છે. તો એના સંદર્ભમાં વિચારીએ તો સાચું કયું દેખાય છે? Yes, A for F. નીચે આવેલ પ્રક્રિયામાં કયું સ્તરે થાય, કયા સ્તરે થાય છે, ક્યાં શું થતું હોય? તો જો સીઓ ટુ ને પાણી જોડાય તો એચ ટુ સીઓથી બને અને એચ પ્લસ અને એચ સીઓથી બને, એ છૂટું પડીને બનતું હોય છે. તો પેશી સ્તર, ફુફુસ સ્તર, બંને અને એક પણ નહીં, એવું કંઈ પૂછેલું છે અહીંયા આગળ. તો અહીંયા શું થશે? તો કે ખાસ કરીને જ્યારે જોડાઈ ગયું તો એચ ટુ સીઓ તો બની ગયું છે ને પછી આ છૂટું પડ્યું, એટલે તમારે આને ફોલો કરવાનું છે. હા, તો આવું ક્યાં થશે છૂટું પડવાની પ્રક્રિયા? તો આવી પ્રક્રિયા ફુફુસ સ્તરે જોવા મળતી હોય છે. કેમ? તો કે પેશી સ્તરે તો શું થાય, બંને જોડાઈ ગયું ને પછી ત્યાં છૂટું પડવાની પ્રક્રિયા થયેલી જોવા મળી શકે છે. તો અહીંયા યાદ રાખી શકાય છે. એના માટે નીચે આવેલ પ્રક્રિયા કયા સ્તરે થાય છે? H plus S C minus H two C O three, H two અને સીઓ ટુ. તો અહીંયા આગળ તમે જોશો આ બંને જોડાયા અને એચ ટુ સીઓ થ્રી બની ગયા, તો આ પ્રક્રિયા ક્યાં થશે? પેશી સ્તરે જોવા મળી શકે છે. હવે છે અહીંયા આગળ થોડીક આ એક બાબતને કાઢી નાખશું, અહીંયા આગળ સમીકરણ સંતુલિત નથી દેખાતું. તો આવું પેશી સ્તરે થશે. આ છૂટું પડવાની પ્રક્રિયા થશે એ ક્યાં થશે? ફુફુસ સ્તરે થશે. આ વાતને યાદ રાખી શકાય છે. પ્રત્યેક સો એમએલ મિલી ઓક્સિજન વિહીન ઓક્સિજન વિહીન રુધિર દ્વારા વાયુકોષમાં લગભગ ખાલી મિલી સીઓ ટુ મુક્ત થાય છે. સીધું વાક્ય છે ચાર એમએલ. તમારો જવાબ તરત તમને મળી જાય. ઓકે બાળકો, અહીંયા આગળ વાયુઓના પ્રસરણની બાબતો વાત પૂરી કરી. ત્યાર પછી આપણે નવા ટોપિક પ્રમાણે એમસીક્યુ તમે જોઈ લેજો. આગળ વધીએ આપણે.